તો દર્શક મિત્રો, એકદમ લાઈવ વિડીયો બતાવો કે ચૈતર વસાવા માતાજીને મંદિરે ગયા છે, એટલે કે ભગવાનના મંદિરે ગયા છે અને મિત્રો ત્યાં જઈને રડી પડ્યા કે પછી શું દુઆમાં માગ્યું ચૈતર વસાવાએ. ચલો તમને લાઈવ વિડીયો બતાવી દઉં, તો સબસ્ક્રાઈબ કરી લો. અને હવે તમે અહીંયા લાઈવ જોઈ શકો છો કે આ છે આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા. હવે મિત્રો ટૂંક જ સમયની અંદર, એટલે કે થોડા સમયની અંદર વિડીયો જુઓ એટલે તમને ખબર પડી જશે કે એક મંદિરે જોવા મળ્યા છે અને મંદિરે હાથ જોડ્યા છે. હવે મિત્રો તમે આ લાઈવ જોઈ શકો છો, એકદમ રિયલ છે સો ટકા. લાઈવની અંદર તમે જોઈ શકો કે ચૈતર વસાવા એક મંદિરે ગયા છે અને મંદિરે જઈને હાથ જોડે છે. હવે મિત્રો આ અધૂરી ક્લિપ છે, ચલો તમને વિચાર વિસ્તાર જણાવી દઉં કે શું ચૈતર વસાવા ખરેખર મંદિરે ગયા છે અને મંદિરે જઈને એક જ માનતા માગી છે કે મને જેલની અંદરથી છોડાવો. શું આવું વાત સાચી છે? તો ચલો મિત્રો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો, ડિટેલ વારમાં જાણી લઈએ. તો મિત્રો વાત કંઈક એમ છે કે સૌપ્રથમ આ વિડીયો હમણાંનો નથી, આ વાત પાકી છે, કારણ કે હાલમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જેલની અંદર છે, એટલે કે જેલની બહાર નથી. આ મિત્રો વિડીયો પહેલાંનો છે, એટલે કે હમણાંનો નથી. અને બીજી વાત કે મિત્રો મંદિરે ગયા, આ વાત સો ટકા સાચી છે. મંદિરે ગયા ત્યાં કંઈક તેમણે મનની અંદર માગ્યું પણ હશે, જે પણ તેની માનતાઓ છે. પરંતુ મિત્રો આ વિડીયો હાલનો નથી ચૈતર વસાવાનો, આપણે ચોખ્ખે ચોખ્ખું કહી દઈએ, કારણ કે પાછળથી ઘણા ભાઈઓ કોમેન્ટ કરશે કે ભાઈ ફેક ન્યૂઝ છે. પરંતુ હું ચોખ્ખે ચોખ્ખું જણાવી દઉં છું કે કોઈ પણ પ્રકારના ચૈતર વસાવા હાલમાં જેલની અંદર છે, એટલે કે જેલની બહાર નથી. અને બીજી વાત કે મિત્રો મંદિરે ગયા છે, પરંતુ આ હમણાંના વિડીયો નથી. હવે મિત્રો ચૈતર વસાવાને લઈને આજથી સૌથી મોટા સમાચાર એવા આવી રહ્યા છે કે ચૈતર વસાવાની ફરીથી સુનાવણી થવાની જઈ રહી છે. તો તમને શું લાગે છે, આ સુનાવણીએ આપણા ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે ખરા? મિત્રો એકવાર કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. બાકી ચૈતર વસાવાના એકના નહીં પરંતુ ઓલ ઇન્ડિયા નથી પરંતુ ઓલ ગુજરાત, આપણા ગુજરાતની તમામ નાની મોટી માહિતી મેળવવા માટે આપણી ચેનલને જો તમારે સબસ્ક્રાઈબ કરવી હોય તો કરી લેજો, આપણે કોઈ જબરજસ્તી નથી કહેતા. અને ખાસ કે ફેસબુક પેજને હજુ સુધી ફોલો નથી કર્યું તો મારા ભાઈઓ ત્યાં જઈને ફેસબુક પેજને જોઈન કરી લો, ત્યાં અહીંયાથી પણ સારી સારી અપડેટ મળશે. વિડીયો જોવા બદલ આભાર.